Welcome to PRAPTI'S KITCHEN. આમળાની સિઝનમાં આખું વર્ષ સાચવી શકાય તેવું આમળાનું અથાણું ઘરે કઈ રીતે બનાવવું તેની રેસિપી શેર કરવા આવી છું. તો આ આમળાનું અથાણું બનાવવા માટે મેં અહીં એકદમ ફ્રેશ એવા અડધો કિલો જેટલા આમળા લઈ લીધા છે. તમે આમળાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો, તમારે અથાણું જેટલું બનાવવું હોય એ પ્રમાણે. આ આમળાને સ્ટીમ કરવાના છે, તો તેના માટે મેં અહીં કાણાવાળી પ્લેટ લઈ લીધી છે અને તેમાં છૂટા છૂટા આમળાને સ્પ્રેડ કરી દીધા છે. તમે સ્ટીમરની પ્લેટ પણ લઈ શકો છો. મેં કાણાવાળી પ્લેટ લીધી છે. હવે આમળાને સ્ટીમ કરવા માટે મેં મોટું તપેલું લઈ લીધું છે અને એ તપેલાને અડધા સુધી પાણીથી ભરી લીધું છે. હવે આપણે જે કાણાવાળી આમળાથી ભરેલી પ્લેટ તૈયાર કરી છે તે તેની ઉપર સેટ કરી દઈએ. હવે આપણે આ આમળાને ઢાંકી અને સ્ટીમ કરવાના છે, તો તેના માટે ઉપર આપણે ઢાંકણ લગાવી દઈએ અને ગેસની હાઈ ફ્લેમ પર 12 મિનિટ જેવું આ આમળાને છે તે સ્ટીમ કરી લઈએ. 12 મિનિટ જેવો સમય થાય એટલે આપણે જોઈ લેવાનું, તો આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. આપણે ચાકુ ખૂંચાવીને જોઈએ તો એકદમ ઇઝીલી ચાકુ છે તે અંદર જાય છે, એટલે આપણા આમળા છે તે પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. જો વધુ કડક લાગતા હોય આમળા તો 2 મિનિટ માટે તમે સ્ટીમ કરી શકો છો, પણ 12થી 14 મિનિટથી વધુ આપણે આમળાને સ્ટીમ નથી કરવાના, નહીં તો અથાણું છે તે પરફેક્ટ નહીં બને. ત્યારબાદ આમળાને તમે હાથેથી અટકી શકો એટલા ઠંડા થાય એટલે આ રીતે તેની એક એક સ્લાઇસીસ છે તે આપણે છૂટી કરી લેવાની છે અને વચ્ચેનું જે બીજ છે તેને કાઢી લેવાનું છે. આ અથાણું બનાવવા માટેનો મેઇન પાર્ટ આમળાને સ્ટીમ કરવો જ છે. જો વધુ પડતા આમળા સ્ટીમ થઈ જશે તો અથાણું સારું નહીં બને. તો અહીં મેં એક એક સ્લાઇસીસ છૂટી કરી લીધી છે. ત્યારબાદ કોઈપણ અથાણાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે તેલ. જો તેલ એકદમ પરફેક્ટ માત્રામાં એડ નહીં કરો તો અથાણું પરફેક્ટ નહીં બને. તો અડધો કિલો આમળાના અથાણામાં આપણે 1.5 વાટકા જેટલું તેલ એડ કરવાનું છે. હું મેઝરમેન્ટ કપ લઈ રહી છું, તમે કોઈ પણ વાટકો સેટ કરી લો. તો આપણે 1.5 વાટકા જેટલું તેલ એડ કરી દઈએ. જો તમને અથાણામાં તેલ વધુ જોઈતું હોય તો 2 વાટકા જેટલું લઈ શકો છો. હવે ગેસની હાઈ ફ્લેમ પર આપણે તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થવા લાગે ત્યારબાદ તેનું પરફેક્ટ ટેમ્પરેચર ચેક કરવા માટે આપણે રાઈના દાણા એડ કરી અને ચેક કરશું. તો જેવા તમે રાઈના દાણા એડ કરો અને તે ફૂટીને તરત જ ઉપર આવે એટલે સમજી લેવું કે તેલનું ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે અને તેલમાંથી ધુવાણા નીકળવા લાગે એવું ગરમ કરવાનું છે. તો અહીં આપણે હાઈ ફ્લેમ પર તમે જોઈ શકો છો તેલમાંથી ધુવાણા નીકળવા લાગ્યા છે અને રાઈ પણ ફૂટીને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને 10 મિનિટ માટે તેલને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ અથાણાનો મસાલો બનાવવાનો છે, તો તેના માટે એક પેનમાં આપણે 3 ચમચી જેટલી મેથી લઈ લેશું અને આ મેથીને આપણે ગેસની લો ફ્લેમ પર તેનો કલર ચેન્જ થાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી તેને શેકવાની છે. તો આ પ્રોસેસ ગેસની લો ફ્લેમ પર જ કરવાની છે. થોડી ટાઈમ કન્ઝ્યુમિંગ છે, પણ જો તમે પરફેક્ટ મસાલો બનાવશો તો આ અથાણાનો પરફેક્ટ ટેસ્ટ આવશે. તેલ જ્યાં સુધી 10 મિનિટ માટે ઠંડુ થવા રાખ્યું છે ત્યાં સુધીમાં આપણે આ મસાલો બનાવી લઈએ. તો પહેલાં તેમાં મેથીને શેકી લઈએ.
તો અહીં જોઈ શકો છો 4થી 5 મિનિટ જેવો સમય થયો છે, મેથીનો કલર ચેન્જ થઈ ગયો છે અને પરફેક્ટ શેકાઈ ગઈ છે. તો હવે આ મેથીના દાણાને આપણે મિક્સર જારમાં એડ કરી અને આ મેથીનો આપણે ભૂક્કો કરવાનો છે. તો મિક્સર જારમાં એડ કરી અને ભૂક્કો કરી લઈએ. તો અહીં આપણે મેથીનો અધકચરો ભૂકો કરી લીધો. હવે આપણે તેમાં 1/4 કપ જેટલા ધાણાના કુરિયા છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ ધાણાના કુરિયા 1/4 કપ લીધા છે, એ જ માપના આપણે 1/4 કપ જેટલા રાઈના કુરિયા લેવાના છે, તેને પણ એડ કરી દઈએ. હવે આપણે ઢાંકણ ઢાંકી અને આ બધી વસ્તુને પીસી લઈએ. તો અહીં અધકચરો આ અથાણા માટેનો મસાલો છે તે આપણે તૈયાર કરી લીધો. 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તેલ હજુ ગરમ છે, તેને આપણે એક મોટા પોળા બોલમાં એડ કરી દઈએ. તેલ હજુ ગરમ છે તો આ સ્ટેજ પર આપણે તેમાં તીખા લીલા મરચાં એડ કરીશું, જેને મેં આ રીતે બે પાર્ટમાં ડિવાઈડ કરી લીધા છે. અત્યારે હું તીખાસ માટે 8થી 10 જેટલા તીખા લીલા મરચાં એડ કરી રહી છું. તમે આ મરચાંની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ 2 ઇંચ જેટલો આદુનો ટુકડો હતો જેને મેં સ્લાઇસીસમાં કટ કરી લીધો છે, તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. તો 1થી 1.5 ચમચી જેટલું નમક એડ કરી લઈએ. તમે નમકની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં જે મેથીનો મસાલો રેડી કર્યો છે અથાણા માટેનો તે તેમાં એડ કરી દઈએ. તેલ હજુ ગરમ છે તો ગરમ તેલમાં આપણે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાના છે. બીજા ઇન્ગ્રીડિયન્ટ આપણે તેલ ઠંડુ થાય ત્યારે એડ કરીશું. તો આ આપણે 3થી 4 જેટલા ઇન્ગ્રીડિયન્ટ ગરમા ગરમ તેલમાં એડ કરી લીધા. હવે આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. બધા ઇન્ગ્રીડિયન્ટ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેલને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તેલ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી હિંગ છે તેને એડ કરીશું. હિંગને પહેલાં આપણે બધા મસાલાની સાથે હલાવી અને મિક્સ કરી દઈએ. હવે આ અથાણામાં કલર લાવવા માટે આપણે 3 મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરીશું. તમને જો અથાણું વધુ તીખું જોઈતું હોય તો તમે 2 ચમચી કાશ્મીરી લાલ મરચાં પાવડર અને 1 ચમચી તીખું મરચું આવે છે તે પણ એડ કરી શકો છો. હું અત્યારે 3 મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરી રહી છું. આમળાનું આ અથાણું બનાવી લીધા બાદ કેટલા સમય પછી ખાવું અને કઈ રીતે સ્ટોર કરવું તે પણ હું તમને આગળ જણાવીશ. તો આપણે લાલ મરચાં પાવડર એડ કરી દીધા બાદ આપણે હલાવી અને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. જેવો લાલ મરચાં પાવડર તેલમાં મિક્સ થશે કે તેલનો એકદમ સરસ લાલ ચટાકેદાર એવો કલર આવી જશે. તો અહીં લાલ મરચાં પાવડર મિક્સ કરી લીધો. હવે આપણે ખાટું મીઠું અથાણું બનાવવાનું છે. તો તેના માટે હું અડધા કપ જેટલો ગોળ એડ કરું છું. જો તમને galyu athanu પસંદ હોય તો તમે 1 વાટકા જેટલો ગોળ એડ કરી શકો છો. જે લોકોને સુગરનો પ્રોબ્લેમ છે એ લોકોને જો આ અથાણું ખાવું હોય તો અહીં તમે ગોળને અવોઇડ કરી શકો છો. આ સ્ટેજ પર ગોળ અવોઇડ કરી અને તમે એ લોકો માટે પણ આ અથાણું બનાવી શકો છો. તો ગોળને ઓગળતા થોડો સમય લાગશે, તો 3થી 4 મિનિટ જેવી મહેનત કરવી પડશે. તો આપણે હલાવી અને આ ગોળને મસાલાની સાથે મિક્સ કરી લઈએ. જોઈ શકો છો થોડો અમથો ગોળ છે તે મિક્સ થવા લાગ્યો છે અને ઓગળવા લાગ્યો છે. જેમ જેમ ગોળ ઓગળશે કે આ મસાલો છે તે એકદમ ઘટ થઈ જશે અને આ અથાણા માટેનો આપણે ઘટ એવો રસો મળી જશે.
તો અહીં જોઈ શકો છો, ગોળ એકદમ સારી રીતે આ બધા મસાલાની સાથે ઓગળી અને મિક્સ થઈ ગયો છે અને જોઈ શકો છો, તેલનો એકદમ સરસ ચટાકેદાર કલર પણ આવી ગયો છે. ગોળ ઓગળી ગયા બાદ એકવાર સારી રીતે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જે સ્ટીમ કરી અને સ્લાઇસીસ કરીને રેડી રાખેલા છે આમળાને, તે બધી સ્લાઇસીસ આમાં એડ કરી દઈશું. બધી સ્લાઇસીસ એડ થઈ જાય ત્યારબાદ હળવા હાથેથી આ સ્લાઇસીસને આપણે મસાલાની સાથે મિક્સ કરવાની છે, જેથી કરીને આમળામાં એકદમ સારી રીતે આ બધી સામગ્રીનો ટેસ્ટ છે તે બેસી જાય. જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ એવો કલર આવ્યો છે આ અથાણાનો અને તેલની ક્વોન્ટિટી પણ આપણે પરફેક્ટ માત્રામાં એડ કરી છે. જો તમને અથાણામાં તેલ વધુ જોઈએ તો તમે તેલની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. આ અથાણાને સ્ટોર કરવા માટે કાચની બરણીનો ઉપયોગ કરવો અને આ અથાણું છે તે આખું વરસ ફ્રીઝમાં જ સ્ટોર કરવાનું છે. એક આખું વરસ તમે ફ્રીઝમાં કાચની બરણીમાં આરામથી પરફેક્ટ ટેસ્ટ અને કલરની સાથે આ અથાણાને સાચવી શકશો. તો અહીં આપણે આમળાની સ્લાઇસીસને મસાલા સાથે મિક્સ કરી લીધી. હજુ જેમ જેમ આ અથાણું જૂનું થશે તેમ તેમ ગોળનું સારી રીતે પાણી થશે અને ઘટ એવો રસો તમને મળી જશે અને આ અથાણાનો ટેસ્ટ છે તે તમને 24 કલાક પછી મળશે. એટલે 24 કલાક બાદ તમે ગરમા ગરમ પરાઠા, ભાખરી સાથે આ અથાણાને સર્વ કરી શકો છો. તો 24 કલાક માટે તેને સાઈડ પર રાખી દેવું, ત્યારબાદ તેને સર્વ કરવું. તો અહીં મેં કાચની જારમાં આ અથાણાને ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરવા માટે રેડી કરી લીધું. જેને એકદમ સહેલું આ સિઝનલ અથાણું બનાવવું, તો હવે રાહ શેની જુઓ છો? આ વિન્ટર સિઝનમાં, આમળાની સિઝનમાં આ અથાણું જરૂરથી ટ્રાય કરજો, જે બનાવવું ખૂબ જ સહેલું છે અને ખટમીઠું એવું અથાણું સૌ કોઈને પસંદ આવશે. જો તમારે તીખું અને ખાટું અથાણું જોઈતું હોય તો તમે ગોળને અવોઇડ કરી શકો છો, નહીં તો તમે ખાટું મીઠું એવું અથાણાને ગરમા ગરમ પરાઠાની સાથે એન્જોય કરી શકો છો. આ અથાણું બનાવી લીધા બાદ તમને રોટલી, પરાઠા અને ભાખરીની સાથે શાકની પણ જરૂર નહીં પડે અને ગોળમાં બનાવેલું છે એટલા માટે ખૂબ હેલ્ધી પણ છે અને તમને આખું વરસ આમળાના ભરપૂર માત્રામાં ગુણ મળતા રહેશે. જો તમને આ રેસિપી ગમી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને વિન્ટર સ્પેશિયલ અને સ્પેશિયલી મારા વિન્ટરના ફેવરિટ એવા રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વીડિયો સાથે ફરી મળીશું. Bye, thanks for watching.